સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં પ્રકરણ બહુપદી. બહુપદી પ્રકરણમાં આજે આપણે સુરેખ બહુપદીના શૂન્ય અને તેના સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, સુરેખ બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ સ્થાપિત કરો. સુરેખ બહુપદી, એનું શૂન્ય અને એના સહગુણકો વચ્ચેનો આપણે સંબંધ સ્થાપિત કરવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે કે એ સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બી, જ્યાં એ બરાબર નથી શૂન્ય નું શૂન્ય હોય. જો કે છે એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બી નું એક શૂન્ય હોય તો પી ઓફ કે બરાબર શૂન્ય થાય. આપણે ખ્યાલ છે, બહુપદી શૂન્યની વ્યાખ્યા મુજબ જો કોઈ વાસ્તવિક સંખ્યા બહુપદી શૂન્ય હોય તો બહુપદીમાં ચલને સ્થાને એ વાસ્તવિક સંખ્યાને મૂકવાથી મળતું પરિણામ પણ શૂન્ય જ થાય. એટલે લખી શકીએ કે પી ઓફ કે બરાબર શૂન્ય. પી ઓફ કે એટલે શું? તો બહુપદીમાં પી ઓફ એક્સમાં જ્યાં એક્સ છે એના સ્થાને આપણે શું મૂકશું? કે મૂકશું. તો અહીંયા એ એક્સ પ્લસ બી છે, તો આપણે લખશું માટે એ એક્સના સ્થાને કે પ્લસ બી બરાબર શૂન્ય થાય. હવે બી પ્લસ છે, બરાબરની જમણી બાજુ લઈ આવીએ તો માઇનસ થઈ જાય. તો માટે એ કે બરાબર પ્લસ બી છે એ માઇનસ થઈ જાય, તો માઇનસ બી. હવે એ અને કે વચ્ચે ગુણાકારની નો સંબંધ છે, તો એ ગુણાકારમાં છે તો જશે છેદમાં, ભાગાકારમાં, તો કે બરાબર માઇનસ બીના છેદમાં એ. હવે જો આપણે જોઈએ તો માઇનસ બી એટલે, તો બહુપદીમાં બી એટલે કે અચળ પદ છે, તો આપણે લખી શકીએ કે અચળ પદ છેદમાં એ એટલે, તો એ છે એ એક્સનો સહગુણક છે, તો આપણે લખશું નીચે એક્સનો સહગુણક.
તો બહુપદી શૂન્ય જો કે હોય તો કે માટે સંબંધ છે કે માઇનસ અચળ પદના છેદમાં એક્સનો સહગુણક, એટલે કે માઇનસ બીના છેદમાં એ. આ સંબંધ અગત્યનો સંબંધ છે. સુરેખ બહુપદી માટે કોઈ પણ બહુપદી સુરેખ બહુપદી હોય તો એના શૂન્ય શોધવા માટે માત્ર માઇનસ અચળ પદના છેદમાં એક્સનો સહગુણક, માઇનસ બીના છેદમાં એ. આભાર.